નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ ઓગણીસ એક બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. પાટણ માર્કેટ યાર્ડમાં એપીએમસી સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ ભાવની વાત કરીએ, પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી નોટિફિકેશન દ્વારા રોજે રોજના બજાર ભાવના વીડિયો અમારા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી રહેશે. તો આગળ વાત કરીએ પાટણના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. તારીખ ઓગણીસ એક બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. પાટણ માર્કેટ યાર્ડમાં રાયડાનો ભાવ નવસો ત્રીસથી નવસો ને ત્યાસી રૂપિયા, ગુવારગમ નવસોથી એક હજાર છવ્વીસ રૂપિયા. ત્યારબાદ એરંડાના બજાર ભાવની વાત કરીએ તો એક હજાર એકાણુંથી અગિયારસો ને સાસઠ રૂપિયા, રચકા બાજરી પાંચસોથી પાંચસો ને સોતેર રૂપિયા, અડદનો ભાવ એક હજાર પચાસથી સોળસો ને એકાવન રૂપિયા, અજમો સોળસો એકથી બે હજાર એક રૂપિયો, જુવારનો ભાવ નવસો પાંચથી એક હજાર ને પાંત્રીસ રૂપિયા, બાજરીનો ભાવ ચારસો એકવીસથી ચારસો ને સડસઠ રૂપિયા. ઘઉં ટુકડામાં વાત કરીએ તો પાંચસો ચાલીસથી છસો ને અઢાર રૂપિયા, કપાસનો ભાવ બારસો પચાસથી ચૌદસો ને પચાસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરી અને અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં જો નવા હોય અથવા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સાથે શેર કરજો, જેથી રોજે રોજના બજાર ભાવના વીડિયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી જશે. અને મિત્રો, અમારો આ વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમને ખબર પડે કે મિત્રો તમને વીડિયો કેવો લાગી રહ્યો છે.